પ્રધાનજી, હાલ ને હાલ અત્યારે ને અત્યારે ગોરદેવને બોલાવો.
બોલો મહારાજ. ભલે મહારાજ. હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રંગ મહલોલ માય, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધન બોલાવે ગોરદેવ આવ્યા રે. હે આવ્યા રાજાને દરબાર રાજમાં સુરે પડ્યા કામ, પરધન બોલાવે ગોરદેવ આવ્યા રે. આજે ગોળ દેવ આવીને રાજાન ચરણે નામીએ. હે કહો મારા સુરે પડ્યા કામ રાજમાં, સુરે પડ્યા કામ, પર બોલાવે ગોરદેવ આવ્યા રે.
ભાઈ ભાઈ
એ રામ રામ પ્રધાનભાઈ, રામ રામ.
એ રામ રામ ગોરદેવ, રામ રામ.
શું વળી મને તમે તાત્કાલિક બોલાયો?
અરે ગોરદેવ, હું નહીં પણ અમારો મહારાજ બોલાવી રહ્યા છે.
મહારાજા બોલાવે હે?
હા, મહારાજાને કામ છે.
એ જય નારાયણ બાપુ, જય નારાયણ.
જય નારાયણ ગોરદેવ, જય નારાયણ.
શું બાપુ અત્યારે કામ પડ્યું તાત્કાલિક મને બોલાયો?
અરે ગોરદેવ, તમને બોલાવવાનું કારણ એટલું જ છે કે અત્યારે હાલ આપણી કુંવરી સગુણા ઉંમરલાયક થઈ છે, તો તેના બેવિસાલ માટે તમારે દેશ પરદેશ જવાનું છે.
હવ બહુ સારી વાત કહેવાય મહારાજા. લાવો તારે શ્રીફળ અને સોનાનો ટકો.
લ્યો આ શ્રીફળ અને સોનાનો ટકો.
ભલે મહારાજા.
ગોરદેવ,
બોલો બાપુ.
પણ તમારે એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની,
અરે મહારાજા, તમે જે કોઈ મને આજ્ઞા શિરોમાન્ય જ છે.
તો દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જાતા.
અરે મહારાજા, વળી એવું પિંગલગઢ શું કારણ છે તમે મને ના પાડો છો?
અરે ગોરદેવ, પિંગલગઢના રાજા પટિયાર સાથે મારે વીસ વીસ વર્ષથી વેર ચાલી રહ્યા છે, માટે તે તમે પિંગલગઢ ન જાતા.
અરે મહારાજા, તમે કીધું એ ભલે મહારાજા, હું બરોબર યાદ રાખીશ. દેશ અને પરદેશ જઈ આ સોનાનો ટકો અને શ્રીફળ ઝીલાવી અને હું આવું છું હમણાં.
ભલે.
એ આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલી રે, એ ચાલા દેશ પરદેશ, ચાલા દેશ પરદેશ, હરખે ઉમંગે ગોરદેવ ચાલી રે.
આજે રાજાને પ્રધાન સતી ચાલી રે.
એ આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલી રે. હે આવ્યા દેશ પરદેશ, આવ્યા દેશ પરદેશ, હરખે ઉમંગે ગોરદેવ ચાલી રે. આહા, મહારાજાએ મને એમના દીકરી સગુણાબેનનો સોનાનો ટકો અને શ્રીફળ લઈ દેશ અને પરદેશ મોકલો. અરે હાલ હાલ હું ઘણા રજવાડા ફરી વેલો, ક્યાંક રાજ્ય સારું હોય તો કુંવર સારા નથી હોતા, અને જો કુંવર સારા હોય તો રાજ સારું નથી હોતું. મને કોઈ પણ વાતે ક્યાંય ગમ્યું નહીં. અને મહારાજાએ મને ખાસ કીધું છે કે તમે દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જાતા, કારણ કે તેમને પિંગલગઢ પઢિયાર રાજા સાથે વીસ વીસ વર્ષોના વેર ચાલ્યા આવે છે. પણ કદાચ મને એવું લાગે છે કે હાલતા હાલતા હું ઘણે દૂર સુધી આવી ગયો છું, અને જો પાછો જઉં ને તો મારી જનોય લાજે. એટલા માટે મારા મહારાજાને તો હું વચને બાંધી અને કોઈ પણ રીતે એમને મનાવી લઈશ. લાવ એટલે સુધી આવ્યો છું ને તો પિંગલગઢ સુધી જઈ તપાસ કરું, અને જો આ સોનાનો ટકો ને શ્રીફળ ઝીલશે તો મહારાજાને તો હું કોઈ પણ રીતે મનાવી લઈશ. તો લાવ લાવ પિંગલગઢ જઈ અને તપાસ કરી જોઉં. હે ગોર હાલા, હે ગોર હાલા, હે ગોર હાલા, હે ગોર હાલા.